મારી મેલડી મારી મોર, તું છે રે જીવનની દોર.
હા, આજ તો કમ પોણીએ ભૂલી ગયા છીએ અને તરસ બહુ લાગી છે.
હોવે.
ના તો એમ કરીએ, આપણે ગામમાં જઈએ તે પાણી બોણી પીએ.
હા હા,
આજ તો ડબલ્યુ એ ઘરે ભૂલી ગયા છીએ.
બાટલો ઘેર ભૂલી ગયા.
તો ના તો જઈએ ગામમાં, કંટાળી ગયા તો આ ભેંસોનું ને ગાયોનું ચોક મેર પડે એવું છે.
હા,
અને આ એ કે તારી મૂર્ખમી છે, ખબર ના પડે કે બાપના અંગતે પર લાવીએ એક બાટલો ભરીને આવરો.
અને કોમી જવાનું કેમ? હું કઈ માટલી મેલ દે કે.
હા, લાવીશું અમે, હેડ જીએ તે ભરીએ પોણી બોણી આપડે.
હા
ખબર અમે તારે કાલથી વિચારવાનું કે ઘેરથી પોણીનો બાટલો લાવવાનો બાપા માટે.
હા હા
શું કીધું?
હા, બાટલો કાલથી લાવશું.
હા, અમે તો આ હોલે તો આપણે તો જ જઈએ.
ઘેરથી કંટાળ્યો હું, આમાં બસ સ્ટેશન અમુ જઈને બેહવું પડશે. ઘેર ઘરવાળો લોહી પી ગયો કે ઘેર ને ઘેર આખો શું કરો, આખો બસ સ્ટેશને જઈને બેહવું પડશે. થાકી લાગ્યો આખો દાડો તો કંટાળી હું કરું.
એ તમે
બસ સ્ટેશન આવ્યું. હા, લેબડા કાન સોયલો હારો હો, હોય કેમ બેહવા દે. હા, સોયલો હારો હો. હા, હવે બેહવા દે શાંતિ, કોઈ ચક્કર મારીએ નહીં, કોઈ આવે નહીં, કોઈ નહીં, બેહવા દે.
પાણી પીએ, કંટાળો આવ્યો છે અમે સારું બરોબર નીકળી જઈએ ને. આ તો ચડાતી અને હું ને કંટાળો આવી બસ. આવી જા બેટા, આવે જાય. અને અરે આ પોણી તો બંધ છે બેટા.
મનજા, શું કરશું?
તાને અમે શું કરવાનું કે? અરે આ કોઈ દેખાતો નહીં આ બાજુ તો. અંદર જઈશું તારે
આ છોકરો બી આવ્યો.
પૂછશે તારા ભાઈને.
આ પૂછી લઈએ.
ભઈલો,
હા હા, ચતુર કાકા તમે કેમ આટલા?
અરે ભાઈ, આ પોણી બોણી છે મનસા પરબરીમાં
આ તમને ખબર તો છે આ પરબડી બંધ છે. આ ગામમાં એવું હોય ને તો કોઈ પાણી ચાલુ નહીં કરતું.
હાફદી બધું પતી ગયું.
આ પતિ જો કે પરબડીમાં પોણ કોક તાપ ચેવો પડે, કોક બાપડું પાણી પીવા ના આવે.
ઓહો,
આ જો કે પાણી જ નહીં આવતું, શું કરવાનું તાન?
એવું છે?
તમે ઘેરથી બાટલો લઈને ના આવે તાન, ઘેરથી બાટલો લઈને ના આવે, તાપ ચેવો પડે ખબર તો હોય, પરબડીનો ઠેકોનો નહીં હોય તો.
તમે તો પાણી પીવા આવ્યા હતા. આ બાટલા ખીજામાં ખીજાવ તો મારે ભરાઈ જઈશ.
હા, આ પરબડી જો કે તાપ ચેવો પડે, પણ પાણી જ નહીં આવતું પરબડીમાં, શું કરે કયો? આ છોકરાને પીવું પાણી?
બેટા, હું કરીશું ક્યાં?
શું કરશું?
આમ હું તો ઉપર જતો રહીએ.
ના, ઉપર જવાનું તો ઘેર.
તાર પાણી દખલ મળું છું. આ જો કે ઉનાળો છે તો એવું કરું કે
ચતુ કાકા, આ પરબડીમાં પાણી નહીં આવે. આગળ ચોક જોવો, ચોક પરબડી ચાલુ હોય તો ઈકન પીવો, નકર હોય તો નહીં આવતું પાણી. જો તમે આગળ ચોક,
એક કામ કર બેટા, આપણે ઘેર જઈએ, ઘેર જઈને ઠંડુ પાણી પીશું.
નકર આગળ ચોક પરબડી આવશે.
કા એવું છે?
ઓ આગળ પી લેજો ચોક.
એટલે અમે ઘેર જઈને પીશું અમે તો. લેડ ને, હા લેડ,
હા, તે વાંધો નહીં.
ના નહીં છે.
હવે આપણે ઘેર જઈને પીશું ને.
એ
વાગે નહીં તને.
ના વાગે.
આ તો મારે ઉંમર નહીં, એવું કરું કે
લે
રાગ રાગ જજો તો
સચિન, આપડા ભાઈ જો ઘઉં બહુ વઢાઈ ગયા છે, બરોબર? હવે ગરમી બહુ પડે છે, પરબ પાણી પીવા જઈએ. હજી આ ખેતર વાળો આવે એટલે પછી જઈએ આપડે. લ્યો સચિન, આગળ પરબડી છે એટલે પાણી પીવા જઈએ. એ પેલી મમ્મી દેખાય તો કંજો લે.
મહાદેવ બેટા ઉભરી આપણે પરબડી તો બનાવીએ ને એ આપણે જોવું પડશે. આ ઉનાળો ચેટલો બધો પર અને વસ્તી પાણી પીવા તો ન્યાકો નાખે એટલે પાણી સોરી જ નહીં, જોવું પડશે, પાણી સોરાવવું પડશે એક. તાન આ તાપ ચેટલો બધો પડે, આપણને તાપ લાગે જો ને આવતા આવતા, એટલે આપણે જવું પડશે એકન. શું કેવું?
હા રાખીએ બાપા.
હા એટલે જ ને તાન, એટલે તને અંગાત લઈને આવ્યો. માં જેવું તને શીખવા મળે હું હું કરી બાપુ એટલા માટે તાન. અને આ તડકા જોજે, જોરદાર તડકો પડે મારા બાપની સોગન બુડા એવું કરો તાન, એટલે જ કહું. અને આપણે જઈએ બરોબર, જઈએ એટલે આપણે પેલા કઈ જોઈએ પરબડી પાણી આવે મારું વારું વાપરી પરબડી તો આવી જાય બરોબર. એટલે આપણે જોવું પડશે ભાવ ઉનાળા બચારો વસ્તી પાણી પીવા આપણે સેવા કરવી જરૂરી છે.
રાખીએ બાપા.
આ સેવા કરીએ ને એ જ આપણે પૂછતા આગળ ખબર પડી તાણ બુડા એટલા માટે.
હા બાપા,
એટલે આપણે જોઈએ પરબડી બરોબર.
તો જોઈએ બાપા.
હા એટલે જ ને. અને તને ભાઈ તને ખબર નહીં પડતી ઓછી.
મને ઓછું કરો બાપા.
હા એટલે હું તને બસ સમજાવું બરોબર. હા એટલે ખબર પડે તને ભાઈ. નહીં આવી જઈએ પરબડી બરોબર. આવી જો આ પરબડી પાણી વાણી આવે અને આપણે સોરાઈએ ભાઈ, એવું ના હોય.
બાપા આવી બાપા પાણી બાપા.
પાણી તો આવે કમ્પ્લીટ આવે, આપણે સોરાની જાતી જો પાણી તો આવે છે એવું આવે આમ જો.
હા બાપા, હા પાણી તો સારું આ બાપા.
હા હાથ બાથ ધોવા દે મને તો.
ઠંડુ આવો બાપા.
હા એટલે જ ને. લે ડબલું તું પી લે, મજા આવશે પાણી પીવાની. હા જબરજસ્ત પાણી કે.
બાપા ઠંડુ પાણી હો.
હા એટલે જ ને, પી લે પાણી. પરબડી જોરદાર આપણે કીએ આપણું કામ જોરદાર છે મેટવાળું.
આપણે પાણી પીવા બાપા.
હા એટલે જ ને, એટલા માટે પરબડી ખાઈએ ગામમાં. તો આપણે બે અહીંયા બરોબર થોડી વાર આ તડકા તાપેલા હેડા તો નહીં જલ્દી, એટલે બેહવું પડશે મારા.
હા પેલા બોકડા બેહીએ બાપા.
ઓહો, થાકી ગયું છે. આ રહ્યા પરબ્યું છે.
હા એમ પર પી લો પાણી,
લાવ પાણી પાણી પીએ. મને તો તરસ બહુ લાગી છે, કંટાળી ગયો છું તો.
શાંતિ પીવો. આવીને પાલું
બરફ જેવું છે પાણી તો, ઠંડા જેવું છે બેટા.
ધન બાળક પીવો.
હા તાર આપણે ચોક બેસ્યા હોય છે.
હા થાકી આવીએ.
હાલે હા જઈએ તાર, કંટાળી ગયા યાર. કેટલું બરફ જેવું પાણી સાતો યાર. આપણે ગમે આવું તો પાણી નહીં.
સાચી વાત.
હા હા,
એ શું ભાઈ
ચો જઈને આવ્યા તમે તો?
આ પાણી પીવા આવ્યા હતા યાર, કંટાળી ગયા આખો દાડા રખડી રખડીને કયો.
આ ઉનાળો છે પરા જોવો ખરા તમે.
આ ગરમી તમે જોવો તો કેટલી પડે છે.
હા એટલે જ ને, આમ જોવો ખરા મોત આવી જાય એવી ગરમી.
તે અમે તો રખડ્યા ચોય પાણી પર આ ઠંડુ પાણી આટલામાં તો મળ્યું.
હા એટલે જ ને, પાણી તો મળે જ ને ઠંડુ. સોરાયું હું એ તા એટલે જ બે આવી તન જોડી.
તમારું આયોજન છે બધું? ઓહો તો તો તમે જબરા કેવાય યાર.
હા, એટલે જ નતા ને
તો આપણા ગામમાં ઉકળતા હોય તો
એ આપણા ગામમાં જ આવું સગવડ છે જ નતા ને.
બે તો ચકલો બંધ હતો.
એ તો બંધ હતો, પણ આપણે બીજી જોઈએ કે નતા ચાલુ.
એવું છે?
તાન તમે ગમે જો એક જ મૂક્યું બરાબર, એટલે જ જાય છે અહીંયા.
પણ અમે તો શેત પણ અમે તો ખેતરમાં રહ્યા બે જણા.
ખેતરમાં યાર.
હા, તે એટલે જ કહું, શેટરમાં ત્યારે પાણી પીધું ને તમે?
હો, કીધું પોઈન્ટ.
પી લીધું ને? હા હા, શાંતિથી.
શું ચાલે કે બીજું શું ક્યાંથી?
હો, સુખ શાંતિ. બે હોય બે નાખો, જવું હોય જવું હતો.
અને બબલું કરે તમારે?
બબલુમાં જોડી જ રહ.
આમાં ડબલું તો કંટાળા છે મારા કરી એડી એડી.
બરોબર, એનું તમે તમારે રાખો ને, હું મારા છોકરા છું, તમે તમારા છોકરા જોવું હતો.
વાંધો નહીં, તો હું બે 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 હું તા આ બે છે જો, આ બે હે બધું.
હા, કશો તો બેહવું હતો.
હા.
હા, બે બે કંટાળ્યો. આમાં ગોમ અમુક જવા દે. આમાં બેઠા બેઠા થાકી થાકી ગયો. આમાં થોડું ગોમો ગોમો ઓટો મારવા દે. ગોમમાં ઓટો મારવા દે જઈએ. હા હા, દીકુબા ચતુબા ને બે હાઈ લે, દીકુબા ને ચતુબા મળતા જઈએ. જતો તો ગોમારો. હા દીકુબા, હા હા, ચતુબા તો ગયા
હા, બોલ ભાઈ, મજા?
જય માતાજી.
બે. હા, પહેલો હારો હો.
હવ હવ. શું તો વલ્લાન જોરદાર જ છે ને બુડા.
હું એ આમ ગોમમાં જતો હતો અને હું તમને જોઈને ઊભો રહ્યો તો ઊભો ઘેરથી જ આવતો હતો.
હા, ઘેરથી નીકળ્યો?
બે હેન તો કે કંટા અમુક આમાં ગોમમાં ઓટો મારવા દે.
બરોબર.
આ તો
હા, તો પાછું જવાની એટલે બહુ કંટાળી ને.
હા, ના ના, આનું ઓટો મારી જતા હું.
ઓવા. હા, કશું વાંધો નહીં.
પાછા તો ઊંચો હે દીસ.
ઓવા.
ના ના ના, એવું કશું નહીં.
ઘરનું જ કામનું આપણું વિચારવાનું, બીજા નહીં વિચારવાનું.
ખેતરમાં જતો, ખેતરમાં અમુક આમાં ગોમ અમુક જવા દે એટલે આમાં ગોમમાં ઓટો મારી.
બરોબર, અમે આ પાણીનું આયોજન કર્યું એટલે ભાઈ.
એવું?
ઓવા.
હા, હાલો તાન બેહો તાન જઈએ તાન ગોમમાં, બરાબર.
હા હા હા, જો તમે શાંતિ સાયકલ લઈને ચિંતા નહીં હો.
હા, આવજો આવજો, બેહો.
હા
હા હા, કમ્પ્લીટ જ છે.
બ્રેકો બ્રેકો કમ્પ્લીટ કરાવો.
હા, જઈએ બરોબર.
હા, આવો તો નહીં.
અમે મોટા ઘેર ખાવા જવું હોય.
હા દીકવા જઈએ તને અમે.
હા હા, જઈએ, કશો વાંધો નહીં, બરોબર.
હા હા, તો હો, અમે બે જણ જઈએ.
અમે જઈએ. હા, કશો વાંધો નહીં, છોકરો કમ્પ્લીટ અમારો.
પોણી પાવ થોડું ઘણું પોણી પાવું ને.
છોકરા ખબર નહીં.
હા.